આગળ વાત કરીએ સમાચારોમાં, ઉત્તરાયણના પર્વને આડે હવે માત્ર ગણતરીના દિવસો બાકી રહ્યા છે... ત્યારે બજારમાં અવનવી પતંગો આકર્ષણનું કેન્દ્ર જમાવી રહી છે... જેમાંથી એક છે રામ મંદિરની થીમ પર બનાવવામાં આવેલી પતંગ. સુરતના બજારોમાં રામ મંદિરની થીમ પર 7 ફૂટની પતંગ બનાવવામાં આવી છે... જેમાં રામ મંદિરની તસવીર છે... સાથે જ તેમાં ભગવાન શ્રી રામ ધનુષ લઈને ઊભા હોય તે પ્રકારના દ્રશ્યો છે. આ પતંગની કિંમત 1200થી 1500 રૂપિયા રાખવામાં આવી છે... તેમ છતાં પણ અનેક લોકો તેને ખરીદવા માટે ઉમટી રહ્યા છે. આ સિવાય પતંગ બજારમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથના ફોટોવાળી પતંગ ડિમાન્ડ વધારી રહી છે. 22મી જાન્યુઆરીએ રામ મંદિરમાં રામલલ્લા ગર્ભગૃહમાં બિરાજમાન થશે. દિવ્ય અને ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પહેલા દેશમાં એક અનોખી ભક્તિની લહેર ફેલાઈ ગઈ છે... ત્યારે ઉત્તરાયણમાં રામ મંદિરની પતંગ આકાશમાં સૌથી વધારે જોવા મળશે.
હું અહીંયા આવેલો હતો ડગ્ગલવારમાં, મેં રામ મંદિરનો પતંગ જોયો, એટ્રેક્ટિવ થયો એટલે જરીક લેવાની ઈચ્છા થઈ ગઈ. અહીંયા ઊભેલો છું. મોદી યોગીના પતંગ બી સારા છે, અહીંયા મળી રહી છે. રામ મંદિરનું ઉદ્ઘાટન થાય છે એના હિસાબે રામ મંદિરનો પતંગ બનાવેલો છે આ ભાઈએ, એના માટે સારું છે. પતંગ ઉડશે હવામાં તો એમનો પ્રચાર થશે, રામ મંદિરનો, મોદી યોગીનો પ્રચાર થશે, એના માટે સારું છે.
રામ મંદિરની ખાસિયત એ છે કે ત્યાં જે ઓપનિંગ થઈ રહી છે હમણાં, બરાબર, એના માટે સ્પેશિયલ અમે બનાવ્યો છે પતંગ, જે અત્યારે અમે અલગ અલગ ડિઝાઇનમાં, અલગ અલગ પેટર્નમાં, મતલબ અલગ અલગ કલરમાં તમને જોવામાં મળશે હમણાં. હા, એની 6.5થી 7 ફૂટની હાઇટમાં રહેશે, ફીટમાં રહેશે, બરાબર. અને એની અલગ અલગ કલરમાં મળશે ને અલગ અલગ ડિઝાઇનમાં, એટલે તમારે જે ટાઈપની ડિઝાઇન આવશે ને એ ટાઈપની પણ પ્રાઇસ રહેશે. એટલે 1251થી ચાલુ થાય છે, બરાબર. મોટી પતંગ 6.5થી 7.